અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રાંત દ્વારા આયોજિત પાટણ જિલ્લાની અંદર અમે સૌ અને કામગીરી સંદર્ભે આવેદન આપવા માટે આવ્યા છીએ બિયોલ કામગીરી દરમિયાન બિયોલની કામગીરી એક રાષ્ટ્રીય હિતની કામગીરી છે અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર સની કામગીરી ચાલુ રહી છે

શિક્ષકને ને પણ આ પ્રકારની કામગીરીમાં આપવામાં આવેલી છે બે શિક્ષકોની કામગીરીમાં આપવામાં આવે છે એક શિક્ષક બીએલો તરીકે કામ કરે છે જ્યારે એક શિક્ષક એના મદદની બીઓલો તરીકે સહાયક તરીકે કામ કરે છે અમારી સૌની માગણી એવી છે કે સહાયક બીઓલો તરીકે એટલે કે મદદનીશ તરીકે અન્ય કેડરમાંથી લેવામાં આવે એવી મને પ્રાણ સાહેબની અમારી રજૂઆત છે આ બીઓલોની કામગીરીની અંદર મહિલાઓ ને સમાવેશ બેનો પણ બીઓલો તરીકે કામ કરે છે કેટલાક વિસ્તારો એવા છે જ્યાં બેનોને કામગીરી કરવા માટે ઘણી તકલીફો પડે છે તો આવી જગ્યાએ સહાયક તરીકે પણ બેનની સાથે બીજા ભાઈ મૂકવામાં આવે બીઓલોનું જે તો ફોર્મ આપવામાં આવેલું છે એ ફોર્મ ની અંદર એનો મોબાઈલ નંબર લખવામાં આવે છે કર્મચારી મહિલા કર્મચારી તરીકે એને એક શિક્ષણની કામગીરી કરવાની હોય છે બીઓલો તરીકેની કામગીરી કરવાની છે અને આ કામગીરી સમય મર્યાદામાં પૂરી કરવાની હોય છે ત્યારે એને રાત્રે મોડા આઠ ના આઠ નવ નવ દસ વાગ્યા સુધી કામ કરવાનું છે એની સાથે સાથે એને ફેમિલીને પણ સાચવવાનું છે આ બધી અગવડોની સાથે એને જે ફોર્મ આપવામાં આવે છે એની અંદર મહિલાનો મોબાઈલ નંબર લખવામાં આવે છે

કે અત્યારે આખા ગુજરાત રાજ્યની અંદર બીએલઓની કામગીરીની અંદર તમામ શિક્ષણના કર્મચારીઓ જોડાયેલા છે અને આપશ્રી રજૂઆત કરી કે બીએલઓની અંદર કુલ મેકમ ના પચાસ ટકા મેકમ એમાં જોતરાયેલું છે ત્યારે અમારી માંગણી એ જ છે કે માત્ર શિક્ષકો બીએલઓની કામગીરી ના આવે અન્ય કેડે કર્મચારી એટલે મધ્યમ ભજન સંચાલક હોય આંગણવાડી કાર્યકર હોય તલાટી કામ મંત્રીશ્રી રેવન્યુ તલાટી હોય

మహేవీ రవారి పాట జిల్లా శైక్షిక మహాఘా ప్రాథమిక సంవర్గ మహామంత్రి తరికీ జవాబదారి